શું હેતુ માટે?
આજે તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જે નવા ચૂંટાયેલા સરપંચોનો સત્કાર સમારંભ રાખેલો અને એઆઈસીસીની સૂચના મુજબ સમગ્ર રાજ્યની અંદર સંગઠનની મિટિંગો તાલુકે તાલુકે યોજાઈ રહી છે અને એનો એક આ ભાગ છે. આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, તો તમામ કાર્યકરો હળીમળીને ભાઈચારાની ભાવનાથી કામ કરે અને ક્યાંક સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો નીચેથી જે કાર્યકરો સૂચન કરે, તાલુકાનું સંગઠન હોય, જિલ્લાનું હોય, વિવિધ સેલના હોદ્દેદારો હોય, તો આવનાર સમયની અંદર આ ત્રણ કે ચાર મહિના એ સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ પાર્ટીનું એ સંગઠનનું હોદ્દેદારો નીમવા માટેનું અને એના નીચે બૂથ લેવલ સુધીનું કામ કરવા માટેની એક આ પ્રક્રિયા છે અને એના ભાગરૂપે આજે આ મિટિંગ રાખી.
આજે રાધનપુર નગરપાલિકામાં માત્ર કોંગ્રેસના બે નગર છે, એમની પણ ગેરહાજરી અને ક્યાંક શ્રેષ્ઠ કોંગ્રેસના આગેવાનોની પણ ગેરહાજરી.
હા, હું માનું છું ત્યાં સુધી કોઈ વ્યક્તિગત કામ માટે ક્યાં ગયા હોય અને કંઈ ગયા હોય તો કોંગ્રેસ પાર્ટીની ડેમોક્રેસી લોકશાહીને માનવાવાળી છે. ચૂંટાયેલા લોકો એ પોતાની જવાબદારી જવાબદારીપૂર્વક સંભાળતા જ હોય છે અને આવનાર સમયની અંદર સંભાળે. એ કયા કારણસર મિટિંગમાં નથી આવ્યા કે શું છે એ નીચેના લોકો કદાચ એમને જાણ કરીને જે વાત હશે એ કરશે અને આવનાર સમયની અંદર એમના કોઈ નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમારા સુધી આવશે તો એને સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન કરશું. બાકી અમારા નજરથી એવું કાંઈ નથી. વ્યક્તિગત કોઈ કામ માટે ગયા હોય તો એ અમે કીધું એમ અહીંયા સ્વતંત્રતા છે ને લોકશાહી છે, અહીં કોઈ દબાણ નથી કે કોઈ નોટિસો આપવી કે ચૂંટાયેલા પદાધિકારીઓને હેરાન કરવા કે કોઈ હગાવાલામાં કે કોઈ વ્યક્તિગત કામે જવું તો કોઈ હોદ્દેદારોની રજા કે મંજૂરી લઈને રજા ચીઠી લઈને જવું એવું કોંગ્રેસ પાર્ટીની અંદર પ્રથા નથી ને એના ભાગરૂપે કદાચ કંઈક નાના મોટું હશે તો પ્રયત્ન કરશું.
ગુજરાત યુથ કોંગ્રેસના મહામંત્રીએ મોટી જાહેરાત કરી, બે હજાર સત્યાવીસમાં રઘુભાઈ વિધાનસભાના ઉમેદવાર છે, શું કહેવા માંગો?
હું માનું છું ત્યાં સુધી અહીંયા કોઈ કમિટમેન્ટ નથી. જે બે હજાર સત્યાવીસની અંદર જ્યારે ચૂંટણી આવશે ત્યારે એની એઆઈસીસી હોય, પ્રદેશ સમિતિ હોય, એના હોદ્દેદારો હોય અને લોકોનું નીચેનું સર્વે હોય, કોંગ્રેસના કાર્યકરોની રજૂઆત હોય અને એ ટાઈમનું સમીકરણ જે છે એ એ વખતે બે હજાર સત્યાવીસને હજી વાર છે અને એના પહેલાં અમારો ટાર્ગેટ એ માત્ર જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે. Thank you.
Bhajap તાલુકા પંચાયતના પ્રમુખને લઈને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. ચૈતર વસાવાની ધરપકડ, ભાજપ તાલુકા પંચાયત પ્રમુખ હુમલો કર્યો આક્ષેપ.
હું માનું છું ત્યાં સુધી જ્યાં વિસ્તારની અંદર કોઈ પણ કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોઈ પદાધિકારીની ખોટી રીતે ધરપકડ કરે તો એ માત્ર સરમુખત્યારશાહી અને દબાવવા માટેના પ્રયત્નો છે. એટલે આ કોંગ્રેસ પાર્ટી જ્યાં અંગ્રેજો સામે નથી ઝૂકી તો ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન હોય, એના હોદ્દેદારો, સરકાર હોય, એનાથી ક્યારેય બીવાની નથી. કાયદો કાયદાનું કામ કરશે અને સમગ્ર કોંગ્રેસ પાર્ટી એ જે અમારા કોઈ હોદ્દેદારને અન્યાય થયો હોય તો એની સાથે છે.